ઘી યોનેઝ સ્વાસ્થ્ય, સ્વાદ અને સોડમની એક સાથે ચાલી શકે એવી બ્રાન્ડ. ઘી યોનેઝ સ્વાસ્થ્ય, સ્વાદ અને સોડમની એક સાથે ચાલી શકે એવી બ્રાન્ડ છે, જે પેઢીઓથી ઘી ભારતીય ઘરોમાં પવિત્રતા અને પોષણનું પ્રતીક રહ્યું છે. ત્યારે ઘી યોનેઝ સાથે આ વારસાને આજની ઝડપી જીવનશૈલીને અનુકૂળ એવા સ્વરૂપમાં આગળ લઈ જઈ માટે સ્વાદિષ્ટ, સરળ અને પોષક તત્વો એ આ હેતુ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં દરેક ઘરમાં ઘી આધારિત પોષણને પહોંચાડવાનો સંકલ્પ છે. ભારતની સમૃદ્ધ ખાદ્ય પરંપરામાંથી ઉદ્ભવેલી કંપની રિક્સ ગ્લોબલ ફૂડ્સે ઘી યોનેઝના રજૂઆતની ગર્વભેર જાહેરાત કરી છે. ઘી યોનેઝ વિશ્વનું પ્રથમ એવું સ્પ્રેડ છે જે પરંપરાગત પોષણને આધુનિક સ્વાદ સાથે સુંદર રીતે જોડે છે. આ નવીન ઉત્પાદન સ્પ્રેડ્સ કેટેગરીમાં ક્રાંતિકારી બદલાવ લાવશે અને આજના સ્વાસ્થ્ય સચેત ગ્રાહકો માટે હેલ્ધી ઇન્ડલ્જન્સને નવી વ્યાખ્યા આપશે. આગામી 5 વર્ષોમાં રિક્સ ગ્લોબલ ફૂડ્સ ઘી યોનેઝને પાન ઇન્ડિયા બ્રાન્ડ તરીકે વિકસાવવાની યોજના ધરાવે છે. શરૂઆતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ, છત્તીસગઢ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ત્યારબાદ અન્ય મહત્વપૂર્ણ બજારોમાં વિતરણ કરવામાં આવશે. બ્રાન્ડની વૃદ્ધિ વ્યૂહરચનામાં રિટેલ અને modern trade, hotels, restaurants, cafe તેમજ ઈ કોમર્સ અને ક્વિક કોમર્સ પ્લેટફોર્મ્સનો સમાવેશ થાય છે. આગળના તબક્કામાં ભારતીય ડાયસ્પોરા વધુ હોય તેવા અને સ્વસ્થ ખોરાકની વધતી માંગ ધરાવતા આંતરરાષ્ટ્રીય બજારોમાં પ્રવેશ કરવાની પણ યોજના છે. કંપનીએ પ્રોડક્ટ રિસર્ચ અને development, manufacturing setup, premium A2 Gir ગાયના ઘીના સોર્સિંગ અને બ્રાન્ડિંગમાં નોંધપાત્ર રોકાણ કર્યું છે. સમગ્ર ભારતમાં વધતી માંગને પહોંચી વળવા માટે ગુણવત્તા, ફૂડ સેફ્ટી અને કાર્યક્ષમતાના કડક ધોરણો જાળવીને ઉત્પાદન ક્ષમતા વધારવાની યોજના છે, જેથી રિટેલ તેમજ ઇન્સ્ટિટ્યુશનલ ચેનલ્સમાં સતત પુરવઠો સુનિશ્ચિત થઈ શકે. હાલમાં મેયોનીઝ બ્રાન્ડ્સ સાથે સીધી સ્પર્ધા કરવાની જગ્યાએ ઘી યોનેઝ એક નવી કેટેગરી, ઘી આધારિત સ્પ્રેડ સેગમેન્ટનું સર્જન કરી રહ્યું છે. વૈશ્વિક સ્તરે પ્રથમ મૂવર હોવાના લીધે બ્રાન્ડનું ફોકસ વોલ્યુમ સ્પર્ધા કરતાં નવીનતા દ્વારા નેતૃત્વ સ્થાપવા પર રહેશે. લોન્ચ અંગે વાત કરતા રિક્સ ગ્લોબલ ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર શ્રી કેહુલ શાહે જણાવ્યું કે, ઘી યોનેઝ અમારી આ માન્યતાનું પ્રતિબિંબ છે કે સ્વાસ્થ્ય અને સ્વાદ એક સાથે ચાલી શકે છે. પેઢીઓથી ઘી ભારતીય ઘરોમાં પવિત્રતા અને પોષણનું પ્રતીક રહ્યું છે. ઘી યોનેઝ સાથે અમે આ વારસાને આજની ઝડપી જીવનશૈલીને અનુકૂળ એવા સ્વરૂપમાં આગળ લઈ જઈ રહ્યા છીએ. સ્વાદિષ્ટ, સરળ અને પોષક. અમારો હેતુ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં દરેક ઘરમાં ઘી આધારિત પોષણને પહોંચાડવાનો છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અચ્છા, મારું નામ કેહુલ શાહ, owner of Rix Global Foods Private Limited. Actually વર્લ્ડમાં ફર્સ્ટ ટાઈમ અમે ઘી બેઝ સ્પ્રેડ એટલે કે ઘીયોનીઝનું લોન્ચ કર્યું છે, કે જે આજકાલ માર્કેટની અંદર ઘણા બધા જો સ્પ્રેડ આવે છે એ બધા ઓઇલ બેઝ હોય છે, જે પામ ઓઇલ અને વેજીટેબલ હોય છે. તો એક નવી શરૂઆત થાય અને આપણા ભારત દેશની અંદર જે યંગ જનરેશન છે એને કંઈક સારું હેલ્ધી સ્પ્રેડના રૂપમાં કંઈક હેલ્ધી મળે એના માટે અમે A2 Gir કાઉ ઘીમાંથી એક સારું એવું એક ઘીયોનીઝ લોન્ચ કર્યું છે, કે જે તમે ઘી બેઝ રહે છે, જે ઓઇલ બેઝ નથી હોતું. અને આ વસ્તુ જનરલી જે આપણા યંગ જનરેશન છે એના માટે ખૂબ જ સારું એવું છે અને તે જે લોકોને ડાયરેક્ટ ઘી કન્ઝ્યુમ નથી કરવું એના માટે અન્ન જે સ્પ્રેડ દ્વારા આપણે એને ઘી કન્ઝ્યુમ કરી શકે છે. પ્લસ પોઈન્ટ એ છે કે આ A2 Gir કાઉ ઘીમાંથી બનેલું છે અને જનરલી ઘીયોનીઝ તરીકે આને આપણે લોન્ચ કરી રહ્યા છીએ. એમાં જો ઘીયોનીઝની અંદર વાત કરીએ તો એક સ્પ્રે, જે ક્લાસિક સ્પ્રેડ કહેવાય છે, જે બટરના રિપ્લેસમેન્ટમાં હોય છે, પ્લસ તંદૂરી સ્પ્રેડ કહેવાય છે કે જે બર્ગર, પીઝા અને સેન્ડવિચમાં યુઝ થાય છે. ચીઝી સ્પ્રેડ છે એ જે ઓલ ઓવર ટોટલી આપણે કંઈ પણ આપણે યુઝ કરી શકીએ છીએ. અને એક છે pineapple flavour, chocolate flavour, mix berry flavour, કે જે આવનારા દિવસોમાં બધા જ આપણે કોઈ પણ જામ અને જેલીના ઓપ્શનમાં તમે યુઝ કરી શકો છો. અને સંપૂર્ણ ઘી બેઝ છે એટલે એને ઘીયોનીઝ તરીકે આપણે લોન્ચ કરી છે.